પીએમ મોદી દિલ્હીથી સુરત એરપોર્ટ પર પહોંચી ચૂક્યા છે. સી આર પાટીલ સહિતના આગેવાનોએ મોદીને આવકાર્યા હતા. પીએમ અહીંથી સીધા હેલિકોપ્ટર મારફત સેલવાસ પહોંચ્યા હતા અને સેલવાસના કાર્યક્રમ પૂરા કરી હેલિકોપ્ટર મારફતે સુરત પર્વત પાટી આવી પહોંચ્યા હતા અને ત્યાંથી રોડ શો યોજી કાર્યક્રમ સ્થળ પર પહોંચ્યા હતા. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના હસ્તે આજે સુરતના લિંબાયત ખાતે પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના અંતર્ગત ગંગા સ્વરૂપા વૃદ્ધ દિવ્યાંગ સહાય યોજના તથા ગરીબ લાભાર્થી પરિવારોના અંદાજે બે લાખ વિદ્યાર્થીઓને વિનામૂલ્યે અનાજના લાભોના વિતરણ કરવામાં આવ્યા હતા. વડાપ્રધાન નરેન્દ્ર મોદીને આવકારવા જનમેદની ઉમટી પડી હતી.
આજે આપણા સૌના લોકલાડીલા વડાપ્રધાન અને લોકનાયક એવા આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી આજે સુરતની પાવન ધરતી પર આવી રહ્યા છે અને ખાસ કરીને ઉત્સાહ એટલા માટે છે કે આજે અમારા વિસ્તારમાં નરેન્દ્રભાઈ મોદીનું આગમન થયું છે, ત્યારે આપ જોઈ રહ્યા છો કે પાછળ બહેનો પણ ખૂબ જ ઉત્સાહમાં, ખૂબ આનંદના ઉત્સાહમાં અને જ્યારે સામે હોળી છે તો હોળીના ગીતો ગાઈને સાહેબને આવકારવા માટે આતુર છે. અને આજે લિંબાયતમાં જે નીલગિરી ગ્રાઉન્ડમાં આજે જે માનવ મેદની જોશો તમે, તેના પરથી જ લાગશે કે આજે આપણા લોકનાયક નરેન્દ્રભાઈને આવકારવા માટે સૌ કેટલા આતુર છે.